તો હેલો ગાઈઝ, હવે અમારું એક ઘરનું કામ ચાલુ છે અત્યારે. તો હું ઘરનું કામ કરું છું અને તમને બતાવું કે ઘરમાં અગાસી ઉપરનું કામ ચાલુ છે. તો કરીએ કામ. તળ દેખાય છે ને, આ જો આનું કામ કામ કરીએ છીએ અમે. આમાં જો આ તળ છે અંદરની, તો એ કામ ચાલુ છે ને હવે અમે જઈએ ઉપર ને જોઈએ. ડોલ છે, આ કારીગર છે અમારા, બનાવે, ઉપર મારવાનું છે. જઈએ. જો બુટી તો મરાઈ ગઈ છે, આ મેળી છે જે આ બધી જો બુટી તો મારી દીધી. જો આમાં મેં નહીં કારીગરે, હું આજ કારીગર બની ગયો. જો આ બધે તળ્યું હતી, એમાં બુટી મારી છે. પવન બહુ છે. વ્યૂ જો છે ને. જો ગાઈસ, અમારા કારીગર જો કામ કરે છે. જો આ બધાયમાં સફેદ કરી નાખવું આખું દેખાય. કામ ચાલુ છે અમારું. અમારા કારીગર નથી પણ મારા મામા થાય. હા ભાઈ, મારા મામા છે, કામ કરે છે. આડી હું વર્ગું કામમાં. તડકો બહુ છે, બહુ વધારે છે, એટલે હું અહીં બેસી ગયો. હું વર્ગી ગયો, હું હવે કરું હું આ. ઓકે, પરેશભાઈ કારીગર અમારા બહુ સારા કારીગર છે, મારા મામા થાય. એટલે કોઈને કામ કરવું હોય તો હું તમને એના નંબર દઈશ, મને કોમેન્ટ કરજો. કોઈને સારામાં સારું કલર કામ કે એવું કરવું હોય તો. જો આ પરેશભાઈ કામ સારું કરે છે. હવે આ લઈ લીધું, કરીએ. આ જો એટલું થયું હે, આ જો એટલું થયું. અને હવે અમે હું આમ લઈ અને આમ કરીને આમાં મારીએ. આ ભાવતું તો નથી, પણ હવે ઘરનું હોય એટલે કરવું પડે. આ રોલ, આ આપણા મામા રોલ મારે છે. આખિયામાં હજી કરવાનું છે, બાકી છે. એને આમાંથી લઈ આમ અને આમાં ઉડાડીએ આમ. આમ હવે આમાં આમ પછી અહીંયા પૂગીને આમ મારી દઈએ. તડકો બહુ છે ગાઈસ, બટ તોય કરવું પડે ને. તડકો બહુ છે એટલે હું તો બેસી ગયો. ટોપી પહેરીને કામ કરતા હતા. તડકો બહુ છે. એટલું થયું છે. હાથ મારા જો ખરાબ થઈ ગયા હાથ. સો ગાઈઝ, હવે અમારી મેળી છે કમ્પ્લીટ. જો આમાં ગાઈઝ બહુ મહેનત થઈ છે, આખો દિવસ આમાં હાથ હવે કંઈક આમાં હાથમાં જો હજી નિશાન છે. શાંત થઈ ગઈ હવે, બટ હવે થઈ છે કમ્પ્લીટ. આ હજી ભીનું છે એટલે ના પાડીએ ચડવાની. ડોલ પણ જો આ ક્લીન કરી નાખી. આ કંપનીની ડોલ હતી, ક્લીન કરી નાખી આખી સાફ કરીને. તો ગાઈસ, ઓલું ઝાડ તમને દેખાતું હશે, કેવું લાગે? બહુ સારું લાગે છે. આ કામ ચાલુ હતું એટલે અંદર લઈ લીધું હતું, બહાર રાખી દેજો પાછા. તો ગાઈસ, હું સવારનો કામ કરતો હતો, બહુ થાકી ગયો. આ જો હાથે હજી ખરાબ એને આવું છે આ જો. તો હવે સવારના કામ કરતા ટી શર્ટ બી શર્ટ બધી ખરાબ છે. તો હવે આ વિડીયો જો તમને ગમ્યો હોય કર તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે જલ્દ મળીએ એક નવા વિડીયોની સાથે. બાય.